મહેસાણા સ્થિત પશુ દવાખાનામાં પશુઓના જીવન સાથે ચેડા, પશુઓની સારવાર માટે વપરાતી દવાઓ એક્સપાયરી થયેલી. ડ્રેસિંગ ટેબલ ઉપર જ મૂંગા પશુઓની સારવાર માટેની દવાઓ પડી છે. એક્સપાયરી દવાઓના સ્ટીકરો ફાડી દવાઓનો ઉપયોગ કરતા હતા.
આ દવા છે, એની બીજા મહિનામાં એક્સપાયરી ડેટ થઈ ગઈ છે, તે છતાંય અહીંયા ડ્રેસિંગ ટેબલ ઉપર મૂકવામાં આવી છે. આ દવાને ફેંકવામાં યુઝ ના જ કરવો જોઈએ. આને નષ્ટ કરવા માટે સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ ગાઈડલાઈન મુજબ આનો નાશ કરવામાં આવે છે, પણ અહીંયા કરવામાં આવેલો નથી. બીજો મહિનો આ ચાલી રહ્યો છે, પાંચમો મહિનો, એટલે 3 મહિના કન્ટિન્યુ. 3 મહિના સુધી શું બધા ઊંઘતા હતા?
પશુ દવાખાનામાં સ્ટાફની પોલમપોલ સામે આવી. મહેસાણા જિલ્લા પંચાયત સંચાલિત મહેસાણા સ્થિત પશુ દવાખાનામાં મૂંગા પશુઓના જીવન સાથે ખેલવાડ કરવામાં આવતો હોવાનું સામે આવ્યું છે. તમામ પ્રકારના મૂંગા પશુઓની સારવાર મહેસાણા શહેરમાં હૈદરી ચોકમાં આવેલા પશુ દવાખાનામાં કરવામાં આવે છે. મહેસાણા સ્થિત પશુ દવાખાનામાં પશુઓની સારવાર માટે ડ્રેસિંગ ટેબલ ઉપર જ તમામ જથ્થો એક્સપાયરી ડેટ થયેલો પડ્યો હતો. પશુ દવાખાનામાં જીવદયા પ્રેમી એક પક્ષીની સારવાર કરાવવા આવ્યા ત્યારે ડ્રેસિંગ ટેબલ ઉપર પડેલી દવાઓના જથ્થા ઉપર પડી હતી. ડ્રેસિંગ ટેબલ ઉપર રાખવામાં આવેલી અનેક દવાઓ એક્સપાયરી થઈ ગઈ હતી અને પશુ દવાખાનામાં ફરજ બજાવતા સ્ટાફની બદદાનતને ખુલ્લી પાડતા આ પશુ દવાખાનાની એક્સપાયરી દવાવાળી બોટલો ઉપરના સ્ટીકરો કાઢી નાખવામાં આવ્યા હતા.
હોસ્પિટલમાં આવેલા છીએ. અહીંયા જે દવાઓ પડેલી છે, દવાઓની ઉપર તમે જોશો ને તો expiry ડેટ વાળી દવાઓ છે, જે 2024ના ચોથા મહિનામાં ખતમ થઈ જાય છે એવી દવાઓનો આ લોકો યુઝ કરી રહ્યા છે. આ બધી દવાઓ 2024ની અહીંયા પડી છે. આ પણ દવાઓ 2024ની છે. 2024માં જે દવાઓ એક્સપાયર થઈ રહી છે એ દવાઓ છે. આ બે ત્રણ દવાઓના સેમ્પલ છે, આપ નજીકથી ડેટ જોઈ શકો છો. એની અંદર 2024 લખેલું છે. બધી ડેટ એક્સપાયરી વાળી ડેટો આ લોકો ડોક્ટર હોસ્પિટલમાં યુઝ કરી રહ્યા છે. અહીંયા જે આ બધા ડ્રેસિંગના એના સામાન પડે છે એ પણ પહેલા મહિનાની 2024માં એક્સપાયર થઈ જાય છે. 2024ની અંદર આર્યો છે, જેનેટ ઇન્જેક્શન છે. ઇન્જેક્શન આપ જોશો તો એ પણ એક્સપાયરી ડેટ વાળા છે. તો ઇન્જેક્શનો ને એ બધું અમે લોકો આ બધું અહીંયા લઈ રહ્યા છીએ. આ બધા અહીંયા પડ્યું જ છે તૈયાર અને બધું એક્સપાયરી ડેટ વાળું છે. અને અહીંયા હાલ કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી, કોઈ પૂછવા કે જવાબ આપવા વાળું કોઈ હાજર નથી અહીંયા.
આથી પશુઓના ઉપયોગમાં લેવામાં આવતી દવાની બોટલો ઉપર લગાવેલા સ્ટીકરોમાંથી દવાનો ઉપયોગની વિગતો દર્શાવતો ભાગ ફાડી નાખવામાં આવ્યા હતા. આ સાથે દવાઓનો પણ ગેરઉપયોગ થતો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે પશુ દવાખાનામાં ચાલતી પોલમપોલ મુદ્દે પશુ તબીબે લુલ્લો બચાવ કર્યો હતો, પરંતુ એક વાત ચોક્કસ છે કે મૂંગા પશુઓના જીવન સાથે મહેસાણા પશુ દવાખાનામાં ફરજ બજાવતા સમજદાર સ્ટાફ દ્વારા ચેડા કરવાનો કારસો રચ્યો હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.